કચ્છ વાગડ ઠાકોર સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. Gandhinagar ખાતે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તો વ્યસન મુક્તિ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ઠાકોર સમાજે સંકલ્પ લીધો છે, ત્યારે આપણે જોઈ શકીએ છીએ તેમ અલગ અલગ સમાજમાં વ્યસનનું અત્યારે જે કાળ ભમી રહ્યો છે તે રીતે ઠાકોર સમાજમાં પણ આ જ કાળથી મુક્તિ મેળવવા માટે વ્યસન મુક્તિ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ત્યારે આખા સમાજ દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો છે, વ્યસન મુક્તિનો સંકલ્પ લેવામાં આવ્યો છે. તો કચ્છ વાગડ ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં વ્યસન મુક્તિ ઉપર ભાર મૂકવામાં આવ્યો અને આખા સમાજે સંકલ્પ લીધો છે કે તેઓ વ્યસન મુક્તિ તરફ આગળ વધશે. જેમાં મુખ્ય મહેમાન તરીકે અખિલ કચ્છ કોળી ઠાકોર સમાજના પ્રમુખ કાનજીભાઈ ભીખાભાઈ ગોહિલ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા.
મારું નામ રઘુભાઈ રણમલભાઈ બલાણી, કચ્છ વાગડ ઠાકોર સેવા સમાજ ટ્રસ્ટ પ્રમુખ, Gandhinagar.
જે આ રીતે તમે આયોજન કર્યું છે, ઠાકોર સમાજ એકત્રિત કર્યો શૈક્ષણિક રીતે અને આગળની શું પગલાં?
આમાં કેવું છે કે શરૂઆત તો અમે શિક્ષણથી જ કરી છે. શિક્ષણ હશે તો સંગઠન હશે અને સંગઠન હશે તો શક્તિ હશે. એટલે આગળના જે અમારા આયોજન હોય એમાં શિક્ષણથી થકી સંગઠન થાય અને સંગઠન થકી આ સમાજનો વિકાસ થાય, એ હેતુસર આજે અમે અમારા સમાજનું પ્રથમ સ્નેહમિલન ચિલોડા Gandhinagar ખાતે બોલાવેલ છે, જેમાં અમારા સમાજના કચ્છ, વાગડ, મુંબઈ તેમજ સુરત તથા અન્ય તમામ ગુજરાતના જિલ્લાઓમાંથી અમારા સમાજના આગેવાનો પધારી અને આ સમાજને આજ પ્રેરક બળ પૂરું પાડેલ છે.
કેટલા લોકો અહીંયા જોડાયા?
અમારી સાથે આજની તારીખમાં શરૂઆત છે, પ્રથમ સ્નેહમિલન હોવા છતાં અમારી સાથે આજે 1200થી 1300 માણસો જોડાયા છે. એ બદલ અમે સૌને વંદન કરીએ છીએ.
સમાજમાં જે રીતે અત્યારે શૈક્ષણિક રીતે ક્યાંક ને ક્યાંક સમાજ પાછળ હોય, એને જે રીતે લોકો શૈક્ષણિક તરફ આગળ વધે એના શું પગલાં લે?
સમાજ આજની તારીખે મજૂરી વર્ગમાંથી આવતો હોવાથી શિક્ષણમાં જ ખરેખર પાછળ છે. જે સમાજને આવા પ્રયત્નો કરીએ, આવા સંમેલનો કરી અને સમાજને જાગૃત કરી, જેથી શિક્ષણ તરફ આગળ વધે અને શિક્ષણની જ્યોત સતત પ્રજ્વલિત રહે એવા અમારા પ્રયાસો રહેશે.
કાનજીભાઈ ભીખાભાઈ ગોહિલ, કચ્છ જિલ્લા કોળી ઠાકોર સમાજના પ્રમુખ. ને આજે Gandhinagar મુકામે પ્રથમ સ્નેહ મિલનમાં ઘણો બધો સમાજ મળ્યો છે, ત્યારે સમાજ સંગઠન અને શિક્ષણ માટે મળીને બધા પ્રયત્નો કરીએ છીએ અને વધુ વધુ શિક્ષણ તરફ સમાજ વળે અને આ અમારા સમાજના દીકરા દીકરીઓ ભણે એના માટે બધા આગેવાનોના પ્રયત્ન છે અને બધા સંગઠિત થઈ અને આવું શિક્ષણનું અને સંગઠનનું કામ બધા સાથે મળીને કરીએ છીએ. એટલે ખાસ જરૂર છે અમારા સમાજને શિક્ષણની, અને શિક્ષણ તરફ બધા સંગઠન તરફ બધા આગળ વધીએ છીએ અને બધા હળી મળીને સાથે મળીને કામ કરીએ એ બદલ બધા સાથે મળ્યા છીએ સમાજ આખો.
દીકરીઓમાં જોઈએ તો ક્યાંક ને ક્યાંક સમાજમાં દીકરીઓને ભણાવતા નથી. એના વિશે દીકરીઓને આગળ આવે અને કોઈ સરકારી નોકરી કે આગળ જે રીતે ભણીને આગળ થાય એના વિશે શું દીકરીઓ માટે કોઈ સંદેશ?
દીકરીઓ માટે ખાસ પ્રયત્ન કરીએ છીએ. અમારા રાપર મધ્યે પણ એક છાત્રાલય ચલાવીએ છીએ, ત્યાં દીકરીઓને રહેવાની વ્યવસ્થા છે અને અહીં પણ અમે અત્યારે એ પ્રયત્ન કરીએ છીએ કે દીકરીઓને રહેવાની સગવડ મળે અને દીકરીઓને ભણાવવા માટે દૂર દૂર સુધી સંદેશો પહોંચાડીએ છીએ કે દીકરીઓને પણ ભણાવો, એ ખાસ સમાજમાં જરૂર છે અને દીકરીઓ ભણેલી હશે તો બે ઘર તારે એવા બધા પ્રયત્ન કરીએ છીએ કે ખરેખર અમારા સમાજમાં દીકરીઓ ભણાવો.
મારું નામ કાનજીભાઈ રામસિંહભાઈ પગી, રહેવાનું Gandhinagar, Gandhinagar કચ્છ વાગડ ઠાકોર સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ છું. એમના માટે સંદેશોમાં એવું જ છે કે પહેલાં આ બધું આપણામાં અમારામાં વ્યસન કે બધું ચાલતું હતું, પણ અમારામાં સંતો મહંતો અને એ લોકોએ ઘણા પ્રયત્નો કર્યા અને અમારા પ્રમુખશ્રીઓએ ઘણી મહેનત કરી, જેથી અમારી સમાજ હાલ ઘણી આગળ વધી ગઈ છે. અને જે અમારા સંતોની મહેનતથી, અમારા પ્રમુખોની મહેનતથી, અમારી સમાજની સંગઠન શક્તિથી આ જે વ્યસન હતું એ પણ અમારામાં ઘણું ઓછું થઈ ગયું છે અને અત્યારે અમારો સમાજ પણ ખૂબ આગળ વધી રહ્યો છે. અને અમને પણ એવી આશા છે કે હવે અમે ભૂલી જઈશું ભૂતકાળને, વર્તમાન તો હજી બાકી છે, આ તો લહેર છે પવનની, તુફાન તો ઘણું બાકી છે. આમ કરીને અમારો સમાજ પણ ઘણો આગળ વધશે અને દરેક સમાજની જોડે અમે હરણફાળ ભરીને અમે પણ બીજા સમાજની જેમ જ આગળ વધીશું, અમારા દીકરા દીકરીઓને ભણાવશું અને અમારા સમાજમાંથી જે કંઈ કુરિવાજો છે, બદીઓ છે અને જે કંઈ અમારે એક તો અમારો સમાજ ઠાકોર સમાજ પહેલાંથી જ બદનામ થયેલ છે કે ભાઈ ઠાકોર એટલે એક પોટલીનો ગ્રાહક, પણ આજે અમારામાં બદીઓ છે અમે દૂર કરીશું. અમારો સમાજને સંગઠિત કરીને ખૂબ આગળ વધે એવા બધા પ્રયત્નો કરીશું. અમારા પ્રમુખશ્રીઓ, અમારા મહંતો, સંતો આ બધામાં અમને સાથ સહકાર આપશે એવી જ અપેક્ષા સહ.